મૂળ ઝુરા તથા હાલે મહાવીરનગર રહેતા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ હરિસિંહ જાડેજા તથા તેમના ભાઈ સુરેન્દ્રસિંહ જાડેજા તરફથી તેમના પિતાજી સ્વર્ગસ્થ લાધુજીભા ભાણજીભા જાડેજાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે ભુજની જયનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા અંદાજે 150 જેટલા બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. આ સાથે આગામી ઉત્તરાયણના તહેવારને અનુલક્ષીને બાળકો પતંગોત્સવનો આનંદ માણી શકે તે માટે તમામ બાળકોને પતંગનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના મહામંત્રી ઘનશ્યામસિંહ જાડેજા, જિલ્લા યુવા ભાજપ તેમજ આ વિસ્તારના અગ્રણીઓ પ્રફુલસિંહ જાડેજા, ગણપતસિંહ સોઢા, વિજયસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહી આ ભગીરથ કાર્યને બિરદાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શાળાના પૂર્વ આચાર્ય રશ્મિકાંત ઠક્કરે કર્યું હતું, જ્યારે શાળાના આચાર્ય મીનાબેન ભટ્ટે દાતા પરિવારનો આભાર માન્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકો જ્યોત્સનાબેન ગઢવી, ભગવતીબેન નાકર, નિરાલીબેન પિનારા, મનોજ ત્રિપાઠી વગેરે જહેમત ઉઠાવી હતી. આ અંગે હરિસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ હરિસિંહ જાડેજા અને મારો હોદ્દો ઉપપ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. આજે છે મારા પૂજ્ય બાપુજી સ્વર્ગસ્થ લાધુજીબા ભાણજીબા જાડેજા, ગામ ઝુરા, એમની ચોથી પુણ્યતિથિ છે. દર વખતની જેમ અલગ અલગ શાળાઓમાં અમે તિથિ ભોજન રાખતા હોઈએ છીએ. ગયા વખતે મારા વતન ઝુરા ત્યાંની કન્યા શાળામાં લગભગ 250 જેટલા બાળકોને તિથિ ભોજન કરાવ્યું હતું અને આજરોજ હું જે વિસ્તારમાં રહું છું એ જયનગર પ્રાથમિક શાળામાં અંદાજિત 125 જેટલા બાળકો છે, એના માટે તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. થોડાક સમયમાં આગામી જે મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે, તો બાળકો પણ એ પતંગોત્સવનો આનંદ માણી શકે એના માટે દરેક બાળકને એક પતંગ પણ મારા તથા મારા ભાઈઓ તરફથી આપવામાં આવે. ખરેખર જે પ્રાથમિક શાળાઓમાં ખૂબ જ મધ્યમ વર્ગના પરિવારમાંથી બાળકો આવતા હોય છે, ત્યારે ખરેખર જે સમાજના આગળ પડતા લોકો છે એમણે પોતાના જન્મદિવસ હોય કે પોતાના પરિવારના કોઈ સભ્યની પુણ્યતિથિ હોય ત્યારે ખરેખર આ પ્રકારનું સરકારી પ્રાથમિક શાળાઓમાં તિથિ ભોજનનું આયોજન કરવું જોઈએ, જેથી બાળકોને એક પૌષ્ટિક આહાર મળી શકે. આજે અમારા વિસ્તારની અંદર આ વિસ્તારના આગેવાનો શ્રી પ્રફુલસિંહ જાડેજા, ગણપતસિંહ સોઢા, આ શાળાના પૂર્વ આચાર્ય રશ્મિકાંતભાઈ ઠક્કર, અમારા યુનિયન ભુજના મહામંત્રી શ્રી ઘનશ્યામભાઈ જાડેજા એ પણ અત્રે ઉપસ્થિત.